મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું, તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું લાલ મરચાની ચટણી, ખાટી મીઠી અને તીખી ચટણી લાલ મરચાની. તો આપણે આ લાલ મરચા લીધા છે, દોઢસો ગ્રામ છે. આ રીતના આવા તાજા મરચા આવે એ મરચા લેવાના છે આપણે. અને આ એક ચમચી આપણે વરિયાળી લીધી છે અને આ લાલ મરચું લીધું છે આપણે બે ચમચી. આ શાક મસાલો લીધો છે આપણે એક ચમચી. આ ખાંડ લીધી છે આપણે અડધો કપ અને આ મીઠું લીધું છે અને આ તેલ જોઈશે આપણે થોડુંક ચટણી બનાવવા માટે. તો હવે આપણે આ મરચાને સમારી લેશું. આ અંદરથી આપણે આ બી હોય ને એ બી આપણે કાઢી લેવાના છે. આ રીતે બી કાઢી લેવાના છે આપણે. ને આ રીતે આપણે સમારી લેવાના છે. તો આપણે આ બધા બી કાઢી અને આ મરચાં બધા સમારી લેશું. આ રીતે મરચાં તાજા હોવા જોઈએ એમ, તો આપણી ચટણી સારી બને એમ. આ તો મરચાં આપણે સમારી લીધા છે. આ રીતે આપણે બધા બી કાઢી લીધા છે અને આ મરચાં આપણે બધા સમારી લીધા છે. તો આ મિક્સર જાર છે એમાં આપણે આ મરચાં નાખશું સમારેલા અને આને આપણે હવે પીસી લેશું. તો આપણે હવે બંધ કરશું ને જોઈ લેશું. તો આપણે મરચાં પીસાઈ ગયા છે. આ રીતે આપણે પીસવાના છે. તો હવે આપણે આ ગેસ ચાલુ કરશું અને આ કડાઈ મૂકશું. એમાં આપણે તેલ નાખશું. બે ત્રણ ચમચી જેટલું તેલ લીધું છે આપણે. હવે આપણે આ મરચાં પીસ્યા છે એ અંદર આમાં આપણે નાખી દેશું.
અને હવે આપણે આને શેકી લેવાનું છે. આ મરચાંનું જે પાણી અંદર હોય એ બધું બળી જાય ત્યાં સુધી આપણે હાવ ધીમો ધીમો ગેસ રાખી અને એને ધીમા ધીમા ગેસે આપણે આ શેકી લેવાનું છે. આ લાલ મરચાંની ચટણી પણ બહુ સરસ બને છે, ખાવામાં પણ બહુ સરસ લાગે છે. તો તમે આ રીતે બનાવો તો તમે પછી બનાવી અને કાચની બરણીમાં ભરી અને તમે પણ લાંબા સમય સુધી આ ચટણી રાખી શકો છો. આને જેમ બને એમ ધીમા ગેસે જ હાવ શેકવાનો એમ. પછી આપણે બહુ ગેસ રાખી અને આપણે શેકી તો આનો કલર બદલી જાય અને દાઝવા મળે અને આ પછી સારી ન બને એમ ચટણી. એટલે હાવ ધીમા ધીમા એને ગેસે શેકવાની. તો આ ચટણી આપણી શેકાઈ ગઈ છે અને જે આ મરચાંનું પાણી અંદર હતું એ પાણી પણ બધું બળી ગયું છે અને તેલ અને છૂટું પડવા લાગ્યું છે આમાં. હવે આ ચટણી આપણી શેકાઈ ગઈ છે અને પાણી હવે આમાં નથી. અને હવે આપણે આમાં ખાંડ નાખશું. હવે આપણે આને આ રીતે હલાવતું જ રહેવાનું છે અને પછી આપણે આને જોશું, એક તાર જેવું બને ત્યાં સુધી આપણે આને આ ચટણીને આમાં શેકવાની છે. તો આપણે આમાં વરિયાળી નાખશું. આ વરિયાળી નાખવાથી આનો ચટણીનો ટેસ્ટ પણ બહુ સારો લાગે છે આપણને, એમ ખાવામાં બહુ સરસ લાગે એમ. અને આ લાલ મરચું નાખશું આપણે. અને આપણે આ ચાટ મસાલો નાખશું. આનીથી ખાટી મીઠી ચટણી સરસ બને છે એમ. આ ચાટ મસાલો છે એ પણ આપણે નાખી દઈશું. તો આને આપણે હવે ઘડીક આ રીતે હલાવશું. તો હવે આપણે આમાં મીઠું નાખશું. બહુ ઝાઝું નથી નાખવાનું, આપણે થોડુંક જ નાખવાનું છે. ને હવે આપણે આને મિક્સ કરી દઈશું. તો આ ચટણી આપણી તૈયાર થઈ ગઈ છે.
ભાળી અને ખાવાનું મન થઈ જાય એવી ચટણી આપણી બની છે. તો તમે આ રોટલી સાથે, ભાખરી સાથે, થેપલા સાથે, પરોઠા સાથે, બધા સાથે તમે પણ આ ચટણી ખાઈ શકો છો. ને આમ જોઈએ તો આપણને મોઢામાં પાણી આવી જાય એવી ચટણી બની છે લાલ મરચાની. તો ચટણી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે ગેસ બંધ કરશું અને આને આપણે હવે નીચે ઉતારી લઈશું. તો હવે આપણે સર્વ કરશું. આ ચટણી ખાવાની મજા આવશે. તો તમે આ રીતે ચટણી જરૂરથી બનાવજો અને ટેસ્ટ કરજો અને કાચની બરણીમાં ભરી અને તમે રાખજો, લાંબા સમય સુધી તમારી ચટણી આ સારી રહેશે એમ અને ખાઈ શકશો તમે. તૈયાર છે આપણી લાલ મરચાની ચટણી. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવી લાગી લાલ મરચાની ચટણી.